સંશોધન મદદનીશ અને આંકડા મદદનીશ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ રેગ્યુલર ભરતી 2024, તારીખ 1/1/2024ના રોજ આ રીતે જાહેરાત બહાર પાડવામાં આવી છે. આ વિડીયોમાં આ ભરતી સંબંધિત મહત્ત્વની જાણકારી. આમાં અરજી માટે છેલ્લી તારીખ કઈ છે? તો અરજી માટેની છેલ્લી તારીખ 16 જાન્યુઆરી 2024 છે. પસંદગી પ્રક્રિયા શું છે? તો આમાં એમસીક્યુ ટેસ્ટ લેવામાં આવશે. 210 એમસીક્યુ છે. વિગતવાર માળખું આગળ આપેલું છે. 180 મિનિટનો સમય છે. ત્યારબાદ મેરિટ લિસ્ટ બહાર પડશે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન. તો આ રીતે ત્રણ તબક્કા છે. ઇન્ટરવ્યૂ આમાં નથી. કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ છે? તો આમાં કેટેગરી વાઇઝ જગ્યાઓની વિગત અહીં જોઈ શકો છો. કુલ 188 જગ્યા છે. તેમાં કેટેગરી વાઇઝ જુદી જુદી જગ્યાઓ અહીં આપવામાં આવેલી છે. આ જગ્યામાં વધઘટ થવાની શક્યતાઓ છે. પગાર ધોરણ શું છે? તો આમાં પગાર ધોરણ સંશોધન મદદનીશ 49,600, આંકડા મદદનીશ 40,800 પગાર ધોરણ છે. પ્રથમ 5 વર્ષ ફિક્સ પગાર મળશે. આમાં લાયકાત શું છે? તો આની અંદર ગ્રેજ્યુએટ અથવા અનુસ્નાતક, તેમાં અહીં દર્શાવેલા વિષય હોવા જોઈએ. જુદા જુદા વિષય છે. આમાં મુખ્ય વિષય તરીકે ડિગ્રી હોવી જોઈએ. આંકડાશાસ્ત્ર, ગાણિતિક આંકડાશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, વાણિજ્ય અર્થશાસ્ત્ર, ગણિતશાસ્ત્ર વગેરે વિષય છે. તો આમાં સ્નાતક અથવા અનુસ્નાતકની ડિગ્રી હોવી જોઈએ. મુખ્ય વિષય હોવો જરૂરી છે. કોમ્પ્યુટર અંગેનું બેઝિક નોલેજ હોવું જોઈએ. ગુજરાતી અથવા હિન્દી ભાષાનું જ્ઞાન હોવું જોઈએ. વયમર્યાદામાં છૂટછાટ, તો આમાં મહિલા ઉમેદવાર તેમજ અનામત વર્ગના ઉમેદવારો માટે છૂટછાટ આપવામાં આવેલી છે. તેના વિશે વિગતવાર જોઈએ તો આ કોષ્ટકમાં દર્શાવ્યા પ્રમાણે જુદી જુદી કેટેગરી છે. આ કેટેગરી વાઇઝ આમાં ઉપલી વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર છે. સાથે મહત્તમ વયમર્યાદા પણ આપેલી છે. માજી સૈનિક સિવાય તમામ કેટેગરીના ઉમેદવારો માટે ઉપલી વયમર્યાદા મહત્તમ 45 વર્ષ રહેશે. તેનાથી વધુ છૂટછાટ મળશે નહીં. એસઈબીસી અથવા ઓબીસી કેટેગરીના ઉમેદવારો માટે મહત્ત્વની સૂચના: તારીખ 1/4/2021થી 16/1/2024 દરમિયાનનું નોન ક્રીમીલેયર સર્ટિફિકેટ મેળવેલું હોવું જરૂરી છે.
ઈડબ્લ્યુએસ ઉમેદવારો માટે મહત્ત્વની સૂચના: આર્થિક રીતે નબળા વર્ગ માટે નિયત નમૂનાનું પત્રક હોવું જોઈએ, તો જ અનામતનો લાભ મળશે. તારીખ 17/1/2021થી 16/1/2024 દરમિયાનનું પ્રમાણપત્ર હોવું જોઈએ. કોમ્પ્યુટરની જાણકારી, તો આમાં કોમ્પ્યુટર વિશેની સૂચના અહીં જોઈ શકો છો. કોમ્પ્યુટર અંગે બેઝિક જાણકારી હોવી જોઈએ. સર્ટિફિકેટ કોર્સ ચાલે અથવા ધોરણ 10 અથવા 12માં કોમ્પ્યુટર વિષય હોય તે પણ ચાલે. જોકે કોમ્પ્યુટરની જાણકારી એટલે કે સર્ટિફિકેટ ન હોય તો પણ અરજી કરી શકાય છે, પણ પછીથી આવું સર્ટિફિકેટ મેળવી લેવાનું રહેશે. નિમણૂક મેળવતા સુધીમાં આવું પ્રમાણપત્ર મેળવી લેવું જરૂરી છે. લાયકાત માટે નિર્ધારિત તારીખ તારીખ 16/1/2024 છે લાયકાત માટે નિર્ધારિત તારીખ. પરીક્ષાનું માળખું શું છે? તો આમાં પરીક્ષા માળખું અથવા પરીક્ષા પદ્ધતિ એમસીક્યુ છે, computer based recruitment test CBRT સ્વરૂપની પરીક્ષા રહેશે. આમાં જે સૂચના છે મહત્ત્વની, ઉમેદવારોની સંખ્યાના આધારે એક સેશન અથવા મલ્ટી સેશનમાં પણ પરીક્ષા યોજવામાં આવી શકે છે. પ્રશ્નપત્રનું માળખું: વિભાગ એ, તેમાં કુલ 60 માર્ક્સ રહેશે, જેમાં ગાણિતિક કસોટીઓ, તાર્કિક કસોટીઓ રહેશે. વિભાગ બી, ભારતનું બંધારણ, અંગ્રેજી, ગુજરાતી, વર્તમાન પ્રવાહો 30 માર્ક્સ અને જે તે વિષયના 120 માર્ક્સ, એવી રીતે કુલ 150 માર્ક્સ થશે. પાર્ટ એ અને પાર્ટ બી આ રીતે કુલ 60 અને 150, કુલ 210 પ્રશ્નો રહેશે. 180 મિનિટનો સમય રહેશે. પાસિંગ ધોરણ, ન્યૂનતમ માર્ક્સ ભાગ એ અને ભાગ બી બંને માટે સ્વતંત્ર ક્વોલિફાઇંગ સ્ટાન્ડર્ડ રહેશે. તો આમાં પાસિંગનું ધોરણ 40% છે વિભાગ એ માટે, તેવી જ રીતે વિભાગ બી માટે, બંને માટે 40% સ્વતંત્ર પાસિંગ ધોરણ રહેશે અને કુલ જગ્યાના આશરે દોઢ ગણા ઉમેદવારોને પ્રમાણપત્ર ચકાસણી માટે બોલાવવામાં આવશે. તો પાસિંગનું ધોરણ જોઈએ તો આ રીતે વિભાગ એમાં 60 માર્ક્સ છે, તો તેમાં પાસિંગનું ધોરણ 24 થશે, મિનિમમ પાસિંગ ધોરણ. વિભાગ બી કુલ 150 માર્ક્સ છે, તો તેમાં પાસિંગનું ધોરણ 60 માર્ક્સ થશે. તો આ રીતે કુલ વાત કરીએ બંને પેપરમાં, વિભાગ એ 24 માર્ક્સ પાસિંગ અને વિભાગ બી 60 માર્ક્સ પાસિંગ. તો આ રીતે બંનેમાં થઈને 210 કુલ છે, તેમાંથી 84 માર્ક્સ પાસિંગ માર્ક્સ થશે.
નેગેટિવ માર્કિંગ છે કે કેમ? તો આમાં નેગેટિવ માર્કિંગ છે. ખોટા પ્રશ્ન માટે 1/4 નેગેટિવ માર્કિંગ છે. જવાબ આપવા માગતા નથી આવો વિકલ્પ છે, તેના માટે નેગેટિવ માર્કિંગ રહેશે નહીં. સ્પોર્ટ્સને અગ્રતા આપવામાં આવેલી છે આમાં. તો આ જુદી જુદી રમતોની યાદી છે, અહીં જોઈ શકો છો. આ રમતોમાં ઉમેદવારે રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય અથવા આંતર યુનિવર્સિટી અથવા અખિલ ભારત શાળા સંઘ દ્વારા યોજાતી સ્પર્ધાઓમાં પ્રતિનિધિત્વ કરેલું હશે તો તેમને પસંદગીમાં અગ્રતા મળશે, 5 ગુણ વધારાના પ્રાપ્ત થશે. વિધવા ઉમેદવાર, તો વિધવા ઉમેદવાર, મહિલા ઉમેદવાર તેમના માટે સ્પર્ધાત્મક પરીક્ષામાં મેળવેલ ગુણના 5 ગુણ ઉમેરી આપવામાં આવશે. પુનઃ લગ્ન કરેલ હોવા જોઈએ નહીં. ઓનલાઈન અરજી પ્રોસેસ શું છે તેના માટેના સ્ટેપ, તો આ રીતે ઓજસની વેબસાઇટ છે, તેમાં ઓનલાઈન એપ્લિકેશનમાં એપ્લાય મેનુ પર જવાનું છે. એટલે આ રીતે વિન્ડો ઓપન થશે, તેમાં ગૌણ સેવા મંડળ, એટલે આ રીતે વિન્ડો, તેમાં એપ્લાય પર જવાનું છે. જાહેરાતની વિગત જોવા મળશે. અહીં એપ્લાય નાવ તેના પર ક્લિક કરવાનું છે. એટલે આ રીતે વિન્ડો જોવા મળશે, જેમાં જો ઉમેદવારે અગાઉથી રજિસ્ટ્રેશન હોય તો આ વિગત ભરીને આગળ સ્ટેપ કરવું, નહીંતર ન્યૂ રજિસ્ટ્રેશન પર જવાનું રહેશે. આ રીતે વિગત જોવા મળશે. I agree કરવું, એટલે આ રીતે રજિસ્ટ્રેશન માટેનું પેજ ઓપન થશે, જેમાં બેઝિક વિગતો ભરવાની થશે. ઉમેદવારની માહિતી, પર્સનલ ડિટેલ્સ છે, નામ, જન્મ તારીખ વગેરે વિગતો છે. તેવી જ રીતે એડ્રેસની વિગત જોવા મળશે, મોબાઈલ નંબર, અન્ય માહિતી લાગુ પડતી હોય તે માહિતી ભરવાની છે. તેવી જ રીતે ભાષાની માહિતી છે. અપલોડ માટે અહીં સૂચના જોઈ શકો છો, ફોટો અને સિગ્નેચર, તેના માટે અહીં મહત્ત્વની સૂચનાઓ આપેલી છે. અપલોડ ફોટોગ્રાફ્સ અહીં આપેલું છે મેનુ, ત્યાંથી અપલોડ કરવાનું રહેશે ફોટો અને સિગ્નેચર. ડિક્લેરેશન યસ કરવાનું રહેશે અને સેવ કરવાનું રહેશે. તો આ રીતે રજિસ્ટ્રેશન થશે. કોઈ સુધારા વધારા હોય તો એડિટ કરી શકાશે. ત્યાર પછી અરજી કન્ફર્મ કરવાની રહેશે. તેના પછી પ્રિન્ટ એપ્લિકેશન અથવા પે ફીસ મેનુ છે ત્યાં જવાનું છે.
તો આ રીતે પેજ ઓપન થશે. જાહેરાત સિલેક્ટ કરવાની છે, અરજી નંબર, જન્મ તારીખ એન્ટર કરવાની છે, એટલે પ્રિન્ટ એપ્લિકેશન કરી શકાય છે, ઓનલાઈન પેમેન્ટ ફીસનું સ્ટેપ કરી શકાય છે અને ફીનું સ્ટેટસ પણ ચેક કરી શકાય છે. અરજી ફી કેટલી છે? તો આમાં જનરલ ઉમેદવારો છે તેમના માટે અરજી ફી રૂપિયા 100 છે. અનામત કક્ષાના ઉમેદવારોએ આમાં કોઈ ફી ભરવાની નથી. તો અહીં દર્શાવેલા અનામત કક્ષાના ઉમેદવારો તેમણે કોઈ ફી ભરવાની નથી. ફી ભરવાની છેલ્લી તારીખ 18/1/2024 છે. જનરલ ઉમેદવારને આ લાગુ પડશે. આવી વધુ જાણકારી માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.